નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્કની ટીમ અત્યારે આવી છે આજવા સરોવર ખાતે. Vadodara શહેરને પીવાના પાણીનું સૌથી મોટું સ્ત્રોત એટલે આજવા સરોવર અને આજવા સરોવર ખાતેથી સમગ્ર Vadodara શહેરને પાણી પીવાનું મળતું હોય છે. ત્યારે 2 દિવસ પહેલા જે વાવાઝોડું આવ્યું હતું અને તે વાવાઝોડામાં જે પાણી Vadodara શહેર સુધી પહોંચાડતી જે સિસ્ટમ છે તે સિસ્ટમમાં ક્ષતિ સર્જાતા અત્યારે ડેપ્યુટી મેયર છે ચિરાગભાઈ બારોટ, સાથે કાઉન્સિલર અજીત દધીચ અત્યારે જે અહીંયા આજવા સરોવર ખાતે આવ્યા છે અને આ ચાલતી કામગીરીનું નિરીક્ષણ અને જરૂરી સૂચનાઓ પણ તેમના દ્વારા આપવામાં આવી રહી છે. Vadodara શહેરનું સૌથી મોટું આ પાણીનું સ્ત્રોત આજવા સરોવર છે અને વર્ષો પહેલા જ્યારે સર સયાજીરાવ ગાયકવાડે આજવા સરોવરનું નિર્માણ કર્યું હતું અને ત્યારથી લઈને અત્યાર સુધી Vadodara શહેરનો સૌથી મોટું આ સ્ત્રોત રહ્યો છે પાણીના, પીવાના પાણીનો. અને જ્યારે 2 દિવસ પહેલા સમગ્ર શહેરમાં, જિલ્લામાં અને Gujarat માં આજે એકાએક વાવાઝોડું જે ત્રાટક્યું હતું અને તેના કારણે જે આ પાણી પહોંચાડતી જે Vadodara શહેરને સિસ્ટમ છે તેમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ સર્જાઈ હતી અને તેનું કામકાજ ચાલી રહ્યું છે. તે જોવા માટે અત્યારે ખાસ અહીંયા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે કાઉન્સિલર અજીત દધીચ અહીંયા પહોંચ્યા છે અને આજે પાણીની જે સિસ્ટમમાં સમસ્યા સર્જાઈ છે તેના કારણે Vadodara શહેરના જે પૂર્વ વિસ્તાર છે તે પૂર્વ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક પાણી ઓછા પ્રેશરથી મળી રહ્યું છે. તેના કારણે આ કામગીરી ઝડપથી થાય અને સાથે તમામ લોકોને આ કામગીરીથી ફાયદો મળી રહે તે માટે અત્યારે ત્વરિત કામગીરી કઈ રીતે કરી શકાય, શું જરૂરી સૂચનો આપી શકાય તે માટે આ કામગીરીનું નિરીક્ષણ અને જરૂરી સૂચનો અત્યારે ડેપ્યુટી મેયર આપી રહ્યા છે. આ જે સિસ્ટમ છે, આ સિસ્ટમ થકી આગળ જે Vadodara શહેરની જે મુખ્ય પાણીની નળિકા છે તે નળિકામાં પાણી પહોંચાડતું હોય છે. ત્યારે આ સિસ્ટમમાં આપ જોઈ શકો છો તેમ જે વાવાઝોડું આવ્યું હતું અને તેના કારણે આ સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક સમસ્યા સર્જાઈ હતી. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ જે મુખ્ય જે લાઈનો છે આજવા સરોવરમાંથી પાણી લેતી અને પાણી આગળ જે નળિકા હોય છે Vadodara શહેરને પાણી પહોંચાડતી, એ નળિકામાં પાણી ઓછા પ્રેશરથી પહોંચી રહ્યું છે, કેમ કે કામગીરી ચાલી રહી છે, જેના કારણે પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે, નાગરિકોને તકલીફ ન મળે તે માટે અત્યારે અહીંયા વિઝિટ લઈને જરૂરી સૂચના અને નિરીક્ષણ કરી રહ્યા છે ડેપ્યુટી મેયર. Vadodara શહેરમાં વાત કરીએ તો આજવા સરોવરમાંથી જે પાણીનો સ્ત્રોત Vadodara શહેરને મળે છે અને Vadodara શહેર આખું કહી શકાય કે આજવા સરોવરના પાણીથી નભતું આવ્યું છે, ત્યારે આ જે લાઈન છે પાણીની, ખાસ કરીને જે ક્ષતિ સર્જાઈ હતી અને Vadodara શહેરના જે પૂર્વ વિસ્તારમાં કંઈક અંશે પાણી લો પ્રેશરથી મળી રહ્યું છે, જેના કારણે આ કામગીરી ઝડપથી થાય અને કઈ કઈ રીતની કામગીરી અત્યારે થઈ રહી છે તે માહિતી મેળવવા માટે અત્યારે ડેપ્યુટી મેયર પહોંચ્યા છે અધિકારીઓ સાથે અને તેમને જરૂરી સૂચનાઓ પણ આપી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે.
મોટાભાગના પૂર્વ ઝોનમાં આના લીધે તકલીફ પડે છે અને એમણે મને ચાર પાંચ ટાંકીઓ કીધી, જે આજવા ટાંકી છે, પાણીગેટ છે, પાણીગેટ ટાંકી છે, નાલંદા ટાંકી છે, આવી ચાર પાંચ ટાંકીઓમાં આની ઘટ પડી છે.
પાણીગેટ ટાંકી છે, નાલંદા ટાંકી છે, બાપોદ ટાંકી.
હવે આ એક બે દિવસમાં આ સોલ્વ થઈ જશે. 2 દિવસની અંદર રેગ્યુલર થઈ જશે. વાવાઝોડું આવવાની શક્યતા હોય છે, એના માટે શું તકેદારી? હવે આ એકવાર, આ પહેલી વખત જ આવું થયું છે, એટલે હવે નેક્સ્ટ ટાઈમ આવું ના થાય એના માટે કોઈ તકેદારી રાખીને હવે ફરી ફરી આવા પવનમાં અને નુકસાન ના થાય એ રીતે કામગીરી કરવામાં આવશે.
આપણી સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ છે, તેમની સાથે જ વાત કરીશું, પરિસ્થિતિનું શું અત્યારે સ્ટેટસ છે તે જાણીશું. ચિરાગભાઈ, શું કહેશો, અત્યારે જે રીતે આપણે વિઝિટ કરી છે, કઈ રીતનું અત્યારે સ્ટેટસ જણાઈ રહ્યું છે?
2 દિવસ પહેલા જે વાવાઝોડું આવ્યું હતું, 2 દિવસ પહેલા જે વાવાઝોડું આવ્યું હતું, એના લીધે આ જે કંટ્રોલ મેપ આપણા જે છે, આ મોટરો અહીંયા જે લગાવેલી છે, જે આપણા આજવા સરોવરના લેવલ પ્રમાણે કામ કરતી હોય છે. લેવલ ઓછું થાય તો મોટરો નીચે જાય, લેવલ વધે તો મોટર ઉપર આવે, એટલે સતત પાણી પુરવઠો આપણને મળતો રહે એ રીતની આ કામગીરી કરતી હોય છે. પરંતુ પવનના લીધે આ આખો બ્રિજ અને એ જે મોટરો મૂકી હતી એ બધું નુકસાન થયું હતું, એટલે બંને મોટરો બંધ થઈ ગયેલી. અત્યારે એક પંપ ચાલુ કરી દીધો છે, બીજો પંપ ચાલુ કરવાની કાર્યવાહી શરૂ છે. એ પંપ પણ આજે સાંજ સુધીમાં બીજો પંપ પણ ચાલુ થઈ જશે, પરંતુ એકદમ નોર્મલ થતા 2 દિવસ લાગશે. જે પૂર્વ ઝોનમાં અત્યારે પાણીની તકલીફ પડી રહી છે એ નોર્મલ થતા 2 દિવસ લાગશે.
ચિરાગભાઈ, ખાસ કરીને તો કઈ કઈ ટાંકીમાં પ્રોબ્લેમ અત્યારે થઈ રહ્યા છે, કેટલા લોકો આનીથી અત્યારે વંચિત છે?
આજવા ટાંકી છે, નાલંદા છે, પાણીગેટ છે, એમ ચાર પાંચ ટાંકીઓમાં આની અસર છે અને લગભગ આખો પૂર્વ ઝોનમાં આની તકલીફ પડી રહી છે. પરંતુ કોર્પોરેશન ટેન્કરોથી પણ પાણી આપી રહ્યું છે અને પાણી સદંતર બંધ નથી, પરંતુ લો પ્રેશરથી પાણી મળી રહ્યું છે, એટલે ઓછું પાણી મળી રહ્યું છે. એટલે એ જે તકલીફ છે એ 2 દિવસમાં સોલ્વ થઈ જશે અને એના માટે જ અમે અહીંયા જોવા માટે આવ્યા છે કે ભાઈ, કામગીરી કઈ ઝડપથી કરી રહ્યા છે અને આમાં ઝડપ વધારીને તાત્કાલિક આ ચાલુ થાય અને લોકોને આ ઉનાળામાં પાણી મળી જાય એ માટેની અમારા પ્રયાસો છે.
ચોક્કસ, તો અત્યારે લોકોને રાહત મળે જલ્દીથી જલ્દી તે માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે અને જે ટાંકીમાં લો પ્રેશરની જે સમસ્યા છે તે સમસ્યાથી છુટકારો મેળવવા માટે ખાસ કરીને અત્યારે આજે સ્થળ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને સ્થળ નિરીક્ષણ કર્યા બાદ જે જરૂરી સૂચનાઓ આપવામાં આવે તે પણ અત્યારે આપવામાં આવી રહી છે. આપણે શું કામગીરીનું અત્યારે કઈ રીતે ચાલી રહી છે તે બાબતે પણ વાત કરીશું. શું કહેવા માંગશો, અત્યારે કઈ રીતની કામગીરી?
અત્યારે જે આના એક્સપર્ટ છે, તળાવની અંદર કામ કરે એ ટાઈપના માણસોની જે એક્સપર્ટ ટીમ છે એને બોલાવેલ છે અને એના દ્વારા અત્યારે પંપોને એક પંપ તો ટેમ્પરરી ધોરણે હમણાં ચાલુ કરી દીધેલો છે અને બીજો પંપ સાંજ સુધીમાં ચાલુ થઈ જાય એવી કાર્યવાહી કરી રહ્યા છે અમે લોકો.
એટલે અત્યારે પંપ બંધ થઈ ગયો હતો કે પાઇપોમાં?
પંપ બી બંધ થઈ ગયો હતો, પાઇપોને પણ નુકસાન થયું છે, કેબલને પણ નુકસાન થયું છે અને જે વોકવે હતા એ ઊંધા પડી ગયા છે અને એ રીતનું છે બધું નુકસાન થયું.
તો અત્યારે બધું મટીરિયલ આવી ગયું છે ખરું?
હા, મટીરિયલ આવી ગયેલું છે અને જે અત્યારે જે મટીરિયલ જે છે એના બી યુઝ કરી અને એને સીધું કરવાનું કર્યું છે.
શું કહેશો, કેટલા દિવસમાં?
આજ સાંજ સુધીની અંદર બીજો પંપ પણ ચાલુ થઈ જશે અને પાણી પુરવઠો એઝ it is થાય એ રીતનું સાંજ સુધીમાં કરી દઈએ છીએ.
ચોક્કસ, તો અત્યારે જે રીતે કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જે વોકવે હતો, સાથે સાથે જે પંપ બંધ થઈ ગયા હતા તેને એક પંપ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યો છે. બીજો જે પંપ છે તેને પણ તાત્કાલિક ધોરણે શરૂ કરાય તેવું અત્યારે જે અધિકારી છે, સાથે સાથે ડેપ્યુટી મેયર છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાંજ સુધી બીજો પંપ પણ ચાલુ થઈ જશે અને જે કામગીરી છે તે 1 કે 2 દિવસમાં પૂરી કરી અને જલ્દીથી જલ્દી નાગરિકોને રાહત મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. Vadodara શહેરમાં જે રીતે વાત કરવામાં આવે તો પાણીનો સૌથી મોટો સ્ત્રોત આ આજવા સરોવર છે અને આજવા સરોવર ખાતે અત્યારે આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ડેપ્યુટી મેયર સાથે જે કાઉન્સિલર છે અજીત દજીત તે પણ અહીંયા પહોંચ્યા છે અને આ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે અત્યારે આ પાણીનું લેવલ પણ એક મેન્ટેન કરીને જળવાઈ રહેલું છે કે લોકોને પાણીની ઉનાળામાં ખાસ કરીને કોઈ આપદા ના પડે તે માટેનું લેવલ જોઈએ તો એ લેવલ પણ અહીંયા જોવા મળી રહ્યું છે આજવા ખાતેનું. એટલે કહી શકાય કે જે ચોમાસું આવતા પહેલા સુધીમાં લોકોને પાણીની કોઈ સમસ્યા ન સર્જાય તે માટે પાલિકા દ્વારા અત્યારે તકેદારી રાખવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વાવાઝોડાને લઈને ક્યાંક ને ક્યાંક આ જે સિસ્ટમ હતી જે બહાર સુધી પાણી ફેંકતી હતી તે પાણી અજીતભાઈ, ની જે સિસ્ટમ છે તેને નુકસાન થયું હતું અને તેની માટે જ અત્યારે જરૂરી સૂચના અને નિરીક્ષણ માટે અજીત દજીત પણ પહોંચ્યા છે. અજીતભાઈ, શું કહેવા માંગશો, કઈ રીતની કામગીરી, શું આશ્વાસન આપશો નાગરિકોને?
કામગીરી તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે. ડેપ્યુટી મેયર શ્રી, આપ જોઈ રહ્યા છો, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પણ અહીંયા આવ્યા છે. જેવું એમને ખબર પડી કે વાવાઝોડાની અંદર પૂંટું થકી જે પાણી આપવામાં આવતું હતું, લેવલ ડાઉન થાય એટલે પૂંટું ચલાવવામાં આવે છે, એટલે પૂંટું થકી ડબ્લ્યુટીપીમાં જાય અને પછી પૂર્વ વિસ્તારને પાણી મળે. પૂર્વ વિસ્તાર પહેલેથી ઇફેક્ટેડ છે, આ બનાવ પછી વધારે ઇફેક્ટ થઈ ગયો અને ડેપ્યુટી મેયર શ્રી આવ્યા અને કામગીરી પૂરી ઝડપે શરૂ કરવામાં આવી છે અને 2 દિવસની અંદર પંપો રીસ્ટોર થઈ જશે. જે નુકસાન, જે ઘટ પડી છે પાણીની, એ ઘટ પણ 2 દિવસની અંદર સરભર થાય એની સૂચના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ સાહેબે આપી છે અને ભવિષ્યની અંદર આવું પાછું થાય તો એની તકેદારી રાખવા માટેનું પણ એમને કીધું છે.
ચોક્કસ ભવિષ્યમાં પણ આ રીતનું કંઈક દુર્ઘટના સર્જાય તો તે માટે પણ આયોજન કરવા માટેના સૂચનો આપવામાં આવ્યા છે. Vadodara શહેરમાં જે રીતે પૂર્વ વિસ્તારમાં પહેલેથી પાણીની તંગી છે, ત્યારે આ જે દુર્ઘટના થઈ છે ત્યારબાદ અત્યારે પાણી મળવું થોડું મુશ્કેલ બન્યું છે નાગરિકોને, પરંતુ પાલિકાનું જે તંત્ર છે તાત્કાલિક ધોરણે કામગીરી પર લાગી ગયું છે અને જે જલ્દીમાં જલ્દીમાં જે ડેપ્યુટી મેયરે કીધું એ પ્રમાણે 2 દિવસની અંદર પૂર્વ વિસ્તારને રાબેતા મુજબ પાણી આપવામાં આવે તે પ્રકારના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.